ચોટીલાના નવા સુરજ દેવળ મંદિર મુકામે ઉપવાસ પર્વનો પ્રારંભ થયો છે. ઉપવાસ પર્વના પ્રથમ દિવસે ચોટીલા તાલુકાના નાવા ગામેથી ઘોડે સવારો સાથે સૂર્ય રથની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બળવીરભાઈ ખાચર તેમજ સમસ્ત નાવા ગામ દ્વારા રામજી મંદિરેથી સામૈયા કરીને વાજતે ગાજતે રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં કાઠી દરબારો, સૂર્ય ઉપાસકો અને ઘોડે સવારો જોડાયા હતા. શોભાયાત્રા નવા સુરજ દેવળ મંદિર મુકામે પહોંચતા તેનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. શોભાયાત્રામાં જોડાયેલા સહુએ સૂર્યનારાયણના દર્શન કરીને ધન્યતા અનુભવી અને ઉપવાસનો પ્રારંભ કર્યો. મહત્વનું છે કે કાઠિયાવાડમાં વસતા કાઠી દરબારો વર્ષો પહેલાંની ઘટનાની યાદમાં દર વર્ષે વૈશાખ મહિનાની એકમથી ચતુર્થીના બપોર સુધી સાડા ત્રણ દિવસના ઉપવાસ કરે છે. એવું કહેવાય છે કે સુજાત ખાને જૂના સુરજદેવળ મંદિર પર હુમલો કર્યો હતો. એ દરમિયાન ઘણા કાઠીઓ સામનો કરતા કરતા વીરગતિ પામ્યા હતા. એ દિવસ વૈશાખ સુદ ચોથ હોવાનું માનવામાં આવે છે અને તેથી કાઠી દરબાર સમાજના લોકો વૈશાખ સુદ એકમથી ચોથની બપોર સુધી સાડા ત્રણ દિવસના ઉપવાસ કરે છે. બીજી એક કથા પ્રમાણે કચ્છમાં જામ અબડાજી સાથે કાઠીઓની હાર થતાં દેશ છોડવાની ફરજ પડી, જે બાદ વાળાજીએ થાનની બાજુમાં પડાવ નાખ્યો. વાળાજીએ યુદ્ધમાં સૂર્યને મદદ કરવા પ્રાર્થના કરી, પરંતુ સૂર્યનારાયણનો જવાબ ન મળતા વાળોજીએ પોતાનું જીવન ટૂંકાવી નાખવાનો વિચાર કર્યો. જે બાદ સૂર્યનારાયણે સપનામાં આવીને વાળાજીની સાથે હોવાનું આશ્વાસન આપ્યું અને કેટલાક પ્રમાણો પણ આપ્યા. સૂર્યનારાયણે આપેલા બધા પ્રમાણો સાચા ઠર્યા અને સૂર્યનારાયણની સહાયથી વાળાજીની જીત થઈ અને કાઠીઓએ વસવાટ કરતા એ વિસ્તારનું નામ કાઠિયાવાડ પડ્યું. વાળોજીએ જે સ્થળે સૂર્યનારાયણની ઉપાસના કરી તે સ્થળ એ જૂના સૂરજ દેવળ હોવાનું માનવામાં આવે છે અને સમય જતાં નવા સૂરજ દેવળનું નિર્માણ કરવામાં આવ્યું, જ્યાં રવિ રાંદલની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને વાળાજીએ કરેલી સૂર્ય ઉપાસનાની યાદમાં કાઠી સમાજના લોકો દ્વારા સાડા ત્રણ દિવસના ઉપવાસ કરવામાં આવે છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
સાચા મનથી જો સમરો તો ભેળો હાલશે ભાણ, સાચા મનથી જો સમરો તો ભેળો હાલશે ભાણ, આ કીર્તિ કાઠિયાવાડની એ ગવાશે ગામો ગામ. એટલે ભગવાન સૂર્યનારાયણના ચરણોમાં કોટી કોટી વંદન. આજરોજ એટલે આજથી શરૂ થતા સાડા ત્રણ દિવસના સૂર્ય ઉપાસના એટલે ભગવાન સૂર્યનારાયણના સાડા ત્રણ દિવસના ઉપવાસ જે છે, કાઠી ક્ષત્રિય સમાજ જેને પોતાનું આખું જીવન છે ભગવાન સૂર્યનારાયણના ચરણોમાં સમર્પિત કર્યું છે. ધર્મ હિન્દવાણનો જેથી ધોડીને હાલ્યો તેથી દબાવી દબાવી દંડ દીધો, તેથી અશ્વના સ્વાર્થે હાથ તલવાર લઈ કાઠીએ કાઠિયાવાડ કીધો. કાઠિયાવાડની કીર્તિને ભગવાન સૂર્યનારાયણે આશીર્વાદ આપી અને આભે અડાડી છે. ભગવાન સૂર્યનારાયણના ચરણોમાં વંદન. બધાય કાઠી ક્ષત્રિય સમાજ જ્યારે ભગવાન સૂર્યનારાયણના ચરણોમાં નવા સુરત દેવળ મુકામે જ્યારે એકત્રિત થાય છે ત્યારે ભગવાનને પ્રાર્થના કરીએ સૂર્યનારાયણને કે અમારા બધા ઉપર એવા આશીર્વાદ, એવી કૃપા, એવી કરુણા અને એવી એકતા આશીર્વાદ ભગવાન આપે અને સમાજ દિન પ્રતિદિન આગળ વધે, એક નવી રાહ ઉપર આગળ જાય પ્રાર્થના સાથે જય માતાજી, જય સિયારામ, જય સૂર્યનારાયણ.